દાહોદના ફતેપુરા સહિત પંથકમાં સૌભાગ્યવતી મહિલાઓએ ઉમંગભેર વટ સાવિત્રીના વ્રતની ઉજવણી કરી હતી ફતેપુરા નગર સહિત પંથકના વિવિધ મંદિરો વડના ઝાડ નીચે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટ સાવિત્રીના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી અને પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વટ સાવિત્રીનું પૂજા કરી હતી વટસાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે શાસ્ત્રો મુજબ વટ વૃક્ષ નીચે બેસીને જ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યા હતા વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યથી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે આ દિવસે મહિલાઓ વ્રત રાખીને વટ વૃક્ષ પાસે જઈને વિવિધ પૂજા કરે છે આ સાથે જ વટ વૃક્ષની પરિક્રમા કરે છે ધાર્મિક માન્યતા અનુસાર આમ કરવાથી પતિના જીવનમાં આવનારી દરેક બાધા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ સાથે લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે ફતેપુરા ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખી વટવૃક્ષની પૂજા કરી હતી અને એક ટાણો ઉપવાસ કરી વટસાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી